Audio Jungle.
Mahuva તાલુકા તથા શહેર આમ આદમી પાર્ટી દ્વારા આજે નેસવડ ચોકડી અને માર્કેટિંગ યાર્ડ રોડ ઉપર રસ્તા બનાવો અને લોકોની જિંદગી બચાવો મુદ્દે તીવ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આપના આગેવાનો આક્ષેપો છે કે વર્ષોથી ભાજપ સરકાર દ્વારા બનાવવામાં આવતા રસ્તા ટૂંકા ગાળામાં જ તૂટી જાય છે અને તેમાં વ્યાપક ભ્રષ્ટાચાર થાય છે, જેના કારણે કરોડો રૂપિયાની સરકારી નાણાંઓનો દુરુપયોગ થાય છે. ચોમાસા દરમિયાન રસ્તાઓ ખાડાઓ ફેરવાઈ જતા હોય છે અને જેના કારણે લોકોના જાનમાલ સીધો ખતરો ઊભો થાય છે. સરકારી બેદરકારી અને ઠેકેદારોની માફિયા વચ્ચે ગાડા ગોટાળાઓના કારણે મહુવા તાલુકા અને શહેરના નાગરિકોને ભારે મુશ્કેલીનો જીવી રહ્યા છે. મુદ્દે આમ આદમી પાર્ટી આગેવાનો દ્વારા ચેતવણી આપવામાં આવે છે કે જો તાત્કાલિક પાયે અને ગુણવત્તા તરફ માર્ગ વેપાર ઊભા નહીં થાય તો પાર્ટી વધુ ઉગ્ર આંદોલન શરૂ કરશે. કાર્યક્રમ આમ આદમી પાર્ટીના મહુવાના વિધાનસભાના પ્રભારી તથા પ્રદેશ ઓબીસી પ્રમુખ રાજેન્દ્ર બારૈયા, મહુવા વિધાનસભાના પ્રભારી કતડભાઈ ગુડાળા, તાલુકા ઇન્ચાર્જ પિન્ટુભાઈ ગજેરા, મોહિતભાઈ સોલંકી, વિવેકભાઈ જેઠવા, યોગેશભાઈ સહિત અનેક આગેવાનોએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Firoz Selot, Janta news, Bhavnagar.
અને અમારું આમ આદમી પાર્ટી મહુવા શહેર અને તાલુકાનું એટલું જ કહેવાનું કે ગુજરાતનું કાશ્મીર ગણાતું મહુવા, એના રોડ રસ્તા અને હાલત આજે તમે જોવો છો કે ઠેર ઠેર ગંદકી ને ઠેર ઠેર ખાડા છે. અને પહેલો મુદ્દો તો એ છે કે દસ વર્ષથી શિયાળો હોય કે ઉનાળો હોય, મેઘવડ ચોકડીનું ગટરનું પાણી જો આ ભાજપ સરકાર બંધ ન કરી શકતી હોય અને વાતું કરે છે કે અમે વિકાસ કરીએ છીએ, તો વિકાસ અહીંથી આવતા જતા દરેક ગામડાના લોકોને દેખાય છે કે આ વિકાસ કઈ હદે છે. ઉનાળામાં ગટરનું પાણી હોય છે. તમે વિચાર કરો, આ ગંદકીમાંથી કેમ લોકો પસાર થતા છે. એટલે અમારું એટલું જ કહેવાનું છે આમ આદમી પાર્ટી વતી કે જનતાએ હવે જાગૃત થવું જોઈએ અને અવાજ ઉઠાવવો જોઈએ, નકર આ બેરી મૂંગી સરકાર કાંઈ તમારો અવાજ સાંભળશે નહીં. એટલું જય હિન્દ, જય ભારત.